સુરેન્દ્રનગરમાં લીંબડી તાલુકાના કટારીયા પ્રાથમિક શાળામાં ધોરણ 3થી 5ના ગણિત વિષયના શિક્ષિકા દોઢ માસથી ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. જ્યારે કટારિયા ગામની પ્રાથમિક શાળાના શિક્ષિકા ગેરહાજર હોવાને કારણે શાળાના ધોરણ 3થી 5ના 94 વિદ્યાર્થીઓનો અભ્યાસ પણ બગડી રહ્યો છે. લીંબડી તાલુકાના કટારિયા ગામે પ્રાથમિક શાળામાં ધોરણ 3થી 5ના ગણિત વિષયના શિક્ષિકા છેલ્લા દોઢ માસથી આ શાળામાં ગેરહાજર હોવાથી આ બાબતે લીંબડી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ કૃષ્ણસિંહ રાણા અને કટારિયા ગામના ડેલિગેટ તથા સરપંચ કેશુભાઈ ઝાપડિયાએ જણાવ્યું કે કટારીયા પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા હેતલ ચાંપાનેરી છેલ્લા દોઢ માસથી શાળામાં ગેરહાજર રહે છે, જેને કારણે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. જે લઈને તેમણે surendranagar જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિત રજૂઆત કરી છે, છતાં પણ શિક્ષિકા શાળામાં આવતા નથી. જ્યારે હાલ શાળામાં ગણિત વિષયના શિક્ષિકા ગેરહાજર રહેતા વિદ્યાર્થીઓના વાલીઓમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે.
એ અમારા સ્કૂલમાં હેતલબેન છેલ્લા દોઢેક મહિનાથી નથી આવતા. એ લોકોએ એસએમસી મિટિંગ કરી અને આચાર્યને રજૂઆત કરી. આચાર્ય એનો એસએમસીનો ઠરાવ કેનીને આપ્યો. કેની સાથે પણ મેં વાત કરી. કેની એમ કીધું કે મેં જિલ્લા શિક્ષણ અધિકારી સાથે 3 વખત વાત કરી છે. જિલ્લા શિક્ષણ અધિકારીને કીધું કે દોઢ મહિનો થયો બેન નથી આવતા, પણ શિક્ષણ અધિકારી અને બેન વચ્ચે જે કંઈ ટ્યુનિંગ ગોઠવવાનું હોવાથી આજે દોઢ મહિનાથી એમનો ત્યાં એક વહીવટી સરળતા ખાતર થઈ અને જિલ્લામાં જે એના નિયમમાં નથી આવતું એવા વિભાગમાં એનો ઓર્ડર કરી અને પોતે surendranagar રહેશે અને surendranagar જ પોતે એના વિભાગમાં નોકરી કરે છે. એક તો સરકારની વાત છે કે ભણે ગુજરાત અને બાળકો આટલા બધા છે, અમારી પાસે પૂરી સંખ્યા છે, તો બાળકોનું ભવિષ્ય બગડે છે, શિક્ષણથી વંચિત રહે છે અને બેનનો રેગ્યુલર પગાર પડે છે. નથી બેન રજા ઉપર જતા માત્ર ને માત્ર જિલ્લા શિક્ષણ અધિકારીનો મેં ટેલિફોન કોન્ટેક્ટ કરવાનો 3 દાન પ્રયત્ન કર્યો, પણ એમને મારો ફોન ઉપાડેલ નથી. અને આની પહેલાં પણ મેં રજૂઆત કરી છે તો માનનીય ધારાસભ્ય શ્રી ગિરીશજી પાસે આજે અમે એમને મળવા ગયા હતા, પણ સાહેબ કાર્યક્રમમાં વસતો હતી, અમને શુક્રવારનો ટાઈમ આપ્યો છે, એટલે અમે અમારા ધારાસભ્યને રજૂઆત કરશું, જિલ્લા શિક્ષણ અધિકારીને તો વાત કરી છે, આજે અમે કલેક્ટર અને ડીડીઓને રજૂઆત કરવાની છે, જરૂર પડે તો ગુજરાત સરકારના શિક્ષણ મંત્રીને અને સીએમને પણ રજૂઆત કરશું. શિક્ષણ અધિકારી એટલા બધા માથા ભારે છે કે જે જે શિક્ષકો એમને હપ્તા આપે છે અથવા એમની હારે સેટલમેન્ટ કરે છે એ લોકોનો આવી રીતે જિલ્લામાં ઓર્ડર કરી અને ગામડાનું શિક્ષણ બગડે, બાળક શિક્ષણથી વંચિત રહે, એની હારે એમને કોઈ લેવા દેવા નથી. એના માટે ખાસ આજે અમે તમને રજૂઆત કરવા માટે અમારા મંત્રી પાસે અમે જવાના છીએ.
એક બેન આવતા નથી ભણાવવા, એટલે દોઢ બે મહિના નથી આવતા. પછી એસએમસીને એ બધા એમને મિટિંગ કરી, પછી એમને મને જાણ કરી કે આપ આવતા નથી એટલે તમારી પાસે અમારે અરજી કરાવી છે એમ. એટલે અમે મળીને પછી અરજી કરી.